નમસ્કાર મિત્રો, ENGINEERS EDUCATION ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ધોરણ 6નો વિષય ગુજરાતીનું પ્રકરણ 4 દ્રષ્ટિ પારની સૃષ્ટિ ભણીશું. તો બાળ દોસ્તો, આ એક સરસ મજાની વિજ્ઞાન કથા છે. તો આ વિજ્ઞાન કથાના લેખક છે ડૉક્ટર જયંત નાર્લીકર. તો આપણે સૌપ્રથમ એમનો પરિચય મેળવીએ. તો ડૉક્ટર જયંત વિષ્ણુ નાર્લીકર એક મહાન ખગોળ ભૌતિક શાસ્ત્રી છે. તેમણે વિજ્ઞાનને લગતા કાલ્પનિક વિષયો પર અનેક વાર્તાઓ અને નવલકથાઓ લખી છે. તેમણે ભારત સરકાર દ્વારા પદ્મવિભૂષણ પુરસ્કાર પ્રાપ્ત થયો છે. હવે આપણે વાર્તામાં જોઈશું. તો આ એક સરસ વિજ્ઞાન કથા છે, જેમાં છોટુ નામના એક કિશોરના પપ્પા વિજ્ઞાની છે. છોટુને પપ્પાની જેમ જ સ્પેસ સૂટ પહેરીને અવકાશમાં જવું છે. પપ્પા એને ખંતથી ભણવાની અને મા બાપનું કહ્યું કરવું એવી સલાહ આપે છે. એ પછી છોટુ નિયંત્રણ બોર્ડનું લાલ બટન દબાવી બેસે છે. એ પછી જે થાય છે તે જાણવું ઘણું રસપ્રદ છે. હવે આપણે વધુ વાર્તા જોઈએ. તો છોટુ, કેટલી વાર તને ત્યાં ન જવા માટે ટોક્યો તો? તો પપ્પા કેમ રોજ ત્યાં જાય છે? એમને તો ત્યાં કામ હોય એટલે જાય છે. છોટુ અને તેની મા વચ્ચે આ સંવાદ લગભગ રોજનો થઈ પડ્યો હતો. ત્યાં એટલે ભોયરામાં જવાના રસ્તા તરફ. છોટુના પપ્પા એ રસ્તે થઈને દરરોજ કામ પર જતા અને પાછા આવતા. સામાન્ય માણસો માટે એ રસ્તે જવાની મનાઈ હતી. નક્કી કરેલી કેટલીક ખાસ વ્યક્તિઓને બાદ કરતા બાકીનાઓને માટે ત્યાં જવાની બંધી હતી. છોટુના પપ્પા એ ખાસ વ્યક્તિઓમાંના એક હતા. પરંતુ આજની વાત જરા જુદી હતી. આજે રજા હોવાથી છોટુના પપ્પા ઘરે આરામ કરતા હતા. માનું ધ્યાન નથી એમ જોઈને છોટુએ પપ્પાનો સિક્યુરિટી પાસ તેમના કોટના ખિસ્સામાંથી સરકાવી લઈને ભોયરા ભણીનો રસ્તો પકડેલો. આમ તો ત્યાંની સમસ્ત વસાહત જમીન તળે જ વસતી હતી. આ ભોયરાનો રસ્તો બોગદા જેવો હતો. અંદર બત્તીઓ હતી અને સામે એક બંધ દરવાજો આગળનો માર્ગ રૂંધીને ઊભો હતો. છોટુએ પોતાના પપ્પાને એ દરવાજામાંથી જતા આવતા જોયા હતા. એણે પણ ખિસ્સામાંથી પાસ કાઢીને યોગ્ય ખાનામાં જ ખોસ્યો. બારણા ઉઘડી ગયા. અમુક જગ્યાએ એવું હોય બાળ દોસ્તો કે જે પાસ હોય એ આપણે એ અંદર નાખીએ તો જ આઈડેન્ટિટી પ્રૂફ કમ્પ્લીટ હોય તો જ બારણા ખુલે, નહીં તો ખુલે નહીં. તો જે છોટુના પપ્પાનો જે પાસ હતો તેનો ઉપયોગ કરીને છોટું અંદર જાય છે. તો બારણા ઉઘડી ગયા અને તે અંદર ગયો. એટલે પેલી બાજુના ખાનામાંથી પાસ બહાર આવ્યો અને બારણા વસાઈ ગયા. છોટુએ પાસ લઈ લીધો અને ચારે બાજુ નજર નાખી. ભોયરાનો રસ્તો હતો, હળવે હળવે ઉપર ચડતો હતો. આજે તેને જમીન ઉપર જવાનો સુયોગ સાંપડતો હતો, એટલે કે સુયોગ એટલે કે સારો યોગ સાંપડતો હતો. પણ ના, આજે એવો યોગ ન બન્યો. રસ્તા ઉપર ડોકાઈ રહેલા જાતભાતના નિરીક્ષક યંત્રોની છોટુને ખબર ન હતી. પહેલાં જ યંત્ર દ્વારા શંકાસ્પદ પરિસ્થિતિની નોંધ લેવાઈ.
આવડી બટકી અમથી વ્યક્તિ આ રસ્તે આવી કેવી રીતે? ત્યાં શું હતું? એક યંત્રો હતા, બરાબર? તો યંત્રો એ રીતે ગોઠવેલા હતા કે જેથી ખબર પડી જાય કોઈ અપરિચિત વ્યક્તિ આવે તો. શંકાસ્પદ પરિસ્થિતિની નોંધ લઈ લીધી યંત્રોએ અને આગળ ખબર પડી ગઈ. તો બીજા યંત્ર એની છબી પાડીને મોકલી આપી. ક્યોય એક કેન્દ્રીય કચેરીના યંત્રે તે ચકાસી જોઈ અને શંકાસ્પદ પરિસ્થિતિની સૂચના આપી. આ સઘળી વાતની છોટુને કલ્પના ન હતી. એ તો પોતાની મસ્તીમાં આગળ ને આગળ જતો ગયો. એટલામાં જ ક્યોકથી એક સામટા 10 ગણવેશધારી એની સામે આવીને ઊભા. એ લોકો એને પાછો વાળીને ઘરે લાવી મૂક્યો. મા એની વાટ જ જોતી હતી અને ત્યારબાદ રોજના સંવાદની જરા કડક સ્વરૂપમાં શરૂઆત થઈ. જોકે આજે છોટુના પપ્પા જ એની વહારે આવ્યા. વહારે આવ્યા એટલે કે છોટુની મમ્મી એને બોલતી હતી તો એને ન બોલવા દીધું, એની મદદે આવે કે છોકરું છે એમ, એને જવા દો એમ. તો પછી તમે કેમ જાઓ છો? છોટુનો આ પ્રશ્ન અપેક્ષિત જ હતો. અપેક્ષિત એટલે કે અપેક્ષા પ્રમાણે, કે એને જાણવું હતું કે તમે કેમ જાઓ છો અને હું ત્યાં કેમ ના જઈ શકું એમ. તો હું જાઉં છું એક ખાસ પ્રકારનો સ્પેસ સૂટ પહેરીને. મને એમાંથી શ્વાસ લેવા માટે પ્રાણવાયુ મળ્યા કરે છે. બહારની અતિશય ઠંડી સામે મારું એનાથી રક્ષણ થાય છે અને એના ખાસ પ્રકારના બૂટથી ઉપર ચાલી શકાય છે. ઉપર કેવી રીતે હરવું ફરવું એની પણ મને ખાસ તાલીમ આપવામાં આવે છે. આપણી યંત્રવિદ્યાની સહાયથી આપણે અહીં જમીનની નીચે કૃત્રિમ વાતાવરણમાં વસીએ છીએ. ઉપરના યંત્રોની મદદથી સૂર્યપ્રકાશનો ઉપયોગ કરીને આપણું અહીંનું જીવન સરળતાથી ચાલે છે. એ બધા યંત્રો વ્યવસ્થિત રાખવાનું કામ એટલું મહત્ત્વનું છે તેનો હવે તેને ખ્યાલ આવ્યો હશે. મારા જેવા કેટલાક ખાસ માણસો નિમેલા છે જે રાત દિવસ એ બધા યંત્રો પર નજર રાખ્યા કરે છે. જે છોટુના પપ્પા હતા એ સ્પેસશીપમાં કામ કરતા હતા, બરાબર? તો મોટા થઈને મને એવું કામ મળશે? છોટુએ પૂછ્યું. તો એના પપ્પા શું કહે છે કે હા, પણ એ માટે તારે ખંતથી ભણવું પડે ને મા બાપનું કહ્યું કરવું પડે. છેલ્લું વાક્ય પપ્પાનું નહીં, માનું હતું. એની મમ્મીએ શું કહ્યું કે હા, તારે એવું બનવું હોય તારા પપ્પાના જેવું તો તારે શું કરવાનું? ખંતથી ભણવાનું, લગનથી એમ. અને મમ્મી પપ્પાનું કીધું માનવાનું. બીજે દિવસે છોટુના પપ્પા કામ પર ગયા ત્યારે કંટ્રોલ રૂમનું વાતાવરણ જરા વિચિત્ર હતું. કામની પાળી પૂરી કરીને જનાર ટુકડીના મોવડીએ ટીવીના પડદા તરફ આંગળી ચીંધી. પડદા ઉપર એક ટપકું હતું. મોવડીએ ખુલાસો કર્યો, એ આકાશમાંના કોઈ તારા નથી એની મને ખાતરી છે, કારણ કે છેલ્લા કેટલાક કલાક દરમિયાન એનું સ્થાન બદલાતું હોવાનું આપણું કમ્પ્યુટર જણાવે છે. કમ્પ્યુટરના મત મુજબ તે વસ્તુ આપણા ગ્રહની દિશામાં આવી રહી છે. કોઈક અવકાશયાન તો નહીં હોય ને? છોટુના પિતાએ પૂછ્યું. અમને એવી દૃઢ શંકા છે જ, પણ તમે તેના પર નજર રાખજો, મોવડીએ જતાં જતાં સૂચના આપી. મોવડી એટલે કે જે મેન હતો તેને. છોટુના પિતા વિચારમાં પડી ગયા. અવકાશયાન ક્યાંથી આવતું હશે? સૂર્યમંડળમાં આપણા સિવાય બીજે જીવસૃષ્ટિ ક્યાં હશે? એ શક્ય જ નથી. હોય તોય અવકાશયાન મોકલવા જેટલી સુધરેલી તો ન જ હોય. આપણા પૂર્વજો પણ અવકાશયાન, ઉપગ્રહ વગેરે વાપરતા હતા, પણ આપણે માટે હવે તે શક્ય રહ્યું નથી. પહેલાં જેટલી ઉર્જા જ નથી રહી એટલે એ બધું પરવડે જ કેવી રીતે?
ઉર્જા એટલે કે શક્તિ જ નથી, એટલે એ બધું આપણને ન પરવડે. વસાહતમાં વ્યવસ્થાપક સમિતિની બેઠક ભરાઈ હતી. અધ્યક્ષ ભાષણ કરતા હતા. એક યાન આપણી આસપાસ ચકરાવેલું છે, બીજું હજી દૂર છે, પરંતુ આવે છે અહીં જ. આ યાન પડોશના ગ્રહમાંથી આવતા હશે તેમ આપણા કમ્પ્યુટરને લાગે છે. આપણે શા પગલાં લેવા તે નક્કી કરવું જોઈશે. નંબર 1, તમારું શું માનવું છે? નંબર 1 પાસે વસાહતના સંરક્ષણની જવાબદારી હતી. કાગળિયા એકઠા કરતાં કરતાં એમણે બોલવાની શરૂઆત કરી. તેમને અવકાશમાં જ નકામા બનાવી દઈને નીચે ઉતારવા હોય તો તે માટેના યંત્રો આપણી પાસે નથી. હા, જો તે પોતાની મેળે નીચે ઉતરી આવે તો પછી તેમને નકામા બનાવી દેવાનું સામર્થ્ય આપણી પાસે છે ખરું. મને મળેલી માહિતી મુજબ આ યાનની અંદર માત્ર યંત્રો જ છે, કોઈ જીવ નથી. નંબર 1નું કહેવું મને વ્યાજબી લાગે છે, બીજા એક વિજ્ઞાની બોલ્યા. પણ આ યાનોને ખોટકાવી નાખવામાં એક જોખમ સમાયેલું છે. એ નકામા થતા વેત તેના મોકલનારાઓને આપણા અસ્તિત્વની ખબર પડી જશે. મને લાગે છે કે આપણે આ યાનોને છંછેડીએ જ નહીં અને માત્ર નિરીક્ષણ જ કર્યા કરીએ. જે સ્પેસશીપમાં બધા બેઠા છે તે એમને લાગે છે કે અંતરિક્ષમાંથી કોઈએ યાન મોકલ્યું છે, તો આ રીતે ચર્ચા ચાલે છે. તો અધ્યક્ષ કાંઈ બોલે તે પહેલાં જ તેમની પાસેનો ફોન રણકી ઉઠ્યો. તેમણે રિસીવર કાને લગાડ્યું અને એક મિનિટમાં જ જાહેરાત કરી, સજ્જનો, એક નંબરના યાને આપણી જમીન ઉપર ઉતરાણ કર્યું છે. છોટુના પપ્પા સહિતના વિજ્ઞાનીઓ યાનનું દિવસ રાત નિરીક્ષણ કરતા રહ્યા. કેટલાક સમય પછી છોટુના જીવનમાં અગત્યનો દિવસ ઉગ્યો. આજે તેના પપ્પા તેને જમીન તળે આવેલા કંટ્રોલ રૂમમાં લઈ આવ્યા હતા. અહીંથી એક નંબરનું યાન સ્પષ્ટ દેખાતું હતું. છોટુને બહુ ઈચ્છા હતી જોવાની, તો એના પપ્પા આજે એને લઈ આવ્યા યાન જોવા માટે, બરાબર? તો છોટું શું કહે છે? કેવું વિચિત્ર દેખાય છે, એમાં શું હશે? છોટુએ પૂછ્યું. તે કોઈ હાલમાં તો કહી નહીં શકે. હવે યાનમાં શું આવતું હતું, બોમ્બ આવતા હતા કે કોઈ પરમાણુ મિસાઇલ કંઈ છોડી હતી, એ આપણે કંઈ નક્કી કરી શકતા કે નથી શું આવે છે. તો કે હજી આપણે તો દૂરથી એનું નિરીક્ષણ જ કરીએ છીએ, પણ એના એક એક ભાગ ઉપર આપણો કાબુ છે. અલબત્ત કટોકટીની પળ ઊભી ન થાય તો આપણે કોઈપણ નિયંત્રણનો ઉપયોગ કરવાના નથી. યાનમાંથી એક યાંત્રિક હાથ બહાર આવવા લાગ્યો હતો. હાથ લંબાતો જતો હતો. ઘણું કરીને જમીન ઉપરની માટી કાઢવાની એની યોજના હશે તેમ લાગતું હતું. છોટુના ડોળા નિયંત્રણ બોર્ડની પેનલ પર હતા. એમાંનું એક લાલ બટન દાબવાની અદમ્ય ઈચ્છા એ રોકી શક્યો નહીં. એ છોટું નાનો છોકરો હતો, એને નિયંત્રણ બોર્ડ ઉપર જોયું અને એને લાલ બટન જોયું તો એને એમ થયું કે હું દબાવી દઉં એમ. અદમ્ય એટલે કે તીવ્ર ઈચ્છા થઈ આવી. જોખમની ઘંટડી વાગી ઉઠી. બધાની જ આંખો પેનલ તરફ વળી. એક લપડાક મારતાકને પપ્પાએ છોટુને બાજુએ કર્યો અને એણે દાબેલી સ્વિચ યથાસ્થાને લાવી દીધી. પરંતુ યાનના યાંત્રિક હાથનું હલનચલન થંભી ગયું હતું. એમાં કોઈ બગાડ થયો હતો. National Aeronautics and Space Administration.
નાસા તરફથી પ્રસિદ્ધ કરવામાં આવેલા નિવેદન તરફ સૌનું ધ્યાન ખેંચાયું. મંગળ ઉપર હમણાં જ ઉતરેલું અવકાશયાન વાઇકિંગ 1 અગાઉથી ઠરાવ્યા મુજબની કામગીરી બજાવતું જાય છે, પરંતુ અજાણ્યા કારણોસર તેના યાંત્રિક હાથમાં બગાડ પેદા થયો છે. કેમ કે પેલા છોટુએ લાલ સ્વિચ દબાવી દીધી, એના કારણે શું થયું? બગાડ થયો. તો નાસાના તંત્રજ્ઞોએ રિમોટ કંટ્રોલ વડે વાઇકિંગ 1માં પેદા થયેલો બગાડ સુધારી લીધો છે. હવે એ યાંત્રિક હાથ પૂર્વવત કામે લાગી ગયો છે અને મંગળના પડ ઉપરથી માટીના નમૂના એકઠા કરવા લાગ્યો છે. છોટુના પપ્પાએ શું કર્યું? એ જે સ્વિચ લાલ દાબેલી સ્વિચ હતી તેને યથાસ્થાને લાવી દીધી, એટલે હતું એમના એમ થઈ ગયું. તો આ માટીના નમૂનાઓ ભણી વિજ્ઞાનીઓ ઉત્સુકતાથી મીટ માંડીને બેઠા હતા. આ લાલ ગ્રહ ઉપર જીવસૃષ્ટિ હશે કે નહીં એ પ્રશ્નનો જવાબ મળવાની શક્યતા એ નમૂનાઓના અભ્યાસ દ્વારા પરખાશે એવી એમને આશા હતી. પણ વાઇકિંગના આ પ્રયાસ પછી આ બાબતનો જવાબ નકારાત્મક ઠર્યો. મંગળ ઉપર જીવસૃષ્ટિ હોવાનો રજમાત્ર પુરાવો પૃથ્વી પરના વિજ્ઞાનીઓને સાંપડ્યો નહીં. તો બાળ દોસ્તો, હવે આપણે આ પાઠના શબ્દાર્થ જોઈએ. તો બોગદું, બોગદું એટલે છૂપો રસ્તો. વસાહત એટલે મૂળ સ્થાનેથી બીજે કરાતો વાસ, જ્યાં વસવાટ છે તેવું. નિરીક્ષક એટલે દેખરેખ રાખનાર. કેન્દ્રીય એટલે મુખ્ય જગ્યા. વહાર એટલે મદદે. અપેક્ષિત એટલે જેની ઈચ્છા હોય તેવું. પ્રાણવાયુ એટલે ઓક્સિજન. અદમ્ય એટલે રોકી ન શકાય તેવું. નિવેદન એટલે જણાવવું, માહિતી રજૂ કરવી. અસ્તિત્વ એટલે હયાતી. તંત્રજ્ઞ એટલે તંત્ર, મશીનરીનો જાણકાર. હવે બાળ દોસ્તો, આપણે પાઠને આધારે પ્રશ્નોના જવાબ મેળવીશું. તો પ્રથમ પ્રશ્ન છે કે તમને વાર્તામાં ક્યાં નવાઈ લાગી, શાને? તો છોટું અને તેના પપ્પા દૂરથી જ્યારે યાન જોતા હતા ત્યારે નવાઈ લાગી. યાનમાંથી એક હાથ બહાર આવવા લાગ્યો, તે લંબાતો જતો હતો, તેની નવાઈ લાગી. પ્રશ્ન 2, બીજા ગ્રહો પર જીવો હોય તો તે કેવા હોઈ શકે? તમારા વિચારો કહો. તો હજુ સુધી વિજ્ઞાનીઓને પૃથ્વી સિવાયના ગ્રહો પર જીવ હોવાના કોઈ પુરાવા મળ્યા નથી. છતાં જો બીજા ગ્રહ પર જીવો હોય તો તેમની શરીર રચના આપણા કરતાં ઘણી જુદી હોવી જોઈએ, કારણ કે અન્ય ગ્રહો પર ઓક્સિજન, વનસ્પતિ, પાણી હોવાનું પ્રમાણ નથી. તેથી તે જીવો સૂર્યપ્રકાશમાંથી ઉર્જા મેળવીને ખોરાક પાણી વિના જીવન જીવી શકે તેવી શરીર રચના ધરાવતા હોવા જોઈએ. પ્રશ્ન 3, છોટુની જગ્યાએ તમે હોત તો તમે શું કર્યું હોત? તો છોટુની જગ્યાએ હું હોત તો હું નિયંત્રણ બોર્ડની પેનલ ઉપરનું લાલ બટન દબાવવાનું સાહસ કરત નહીં. યાનમાંથી નીકળેલો હાથ લાંબો થઈ ગયા પછી શું કરે છે તેનું શાંતિથી નિરીક્ષણ કરત. પ્રશ્ન 4, તમે બીજાને આ વાર્તા વાંચવા માટે ભલામણ કરશો? શું કહેશો? તો હા, જરૂર. આ વાર્તા વાંચવા માટે બીજાને હું ભલામણ કરીશ. હું કહીશ કે આપણી પૃથ્વી સિવાય બીજા ગ્રહો છે. એટલું જ નહીં પણ એ ગ્રહો ઉપર જીવો છે એ પણ વિકસિત અવસ્થામાં છે. પ્રશ્ન 5, આ ઘટના વાસ્તવિક લાગે છે કે કાલ્પનિક? કેમ? તો આ ઘટના વાસ્તવિક નથી, કાલ્પનિક છે. એને સાયન્સ ફિક્શન કહે છે. આ ઘટના કાલ્પનિક હોવાનું કારણ એ છે કે આજ દિન સુધી વૈજ્ઞાનિકોને મંગળ ગ્રહ પર જીવન હોવાનું કે જીવન અનુકૂળ વાતાવરણ હોવાના કોઈ પુરાવા મળ્યા નથી. પ્રશ્ન 6 જોઈએ. કોઈ વાહન ન ધરતી પર ચાલતું હોય, ન આકાશમાં ઉડતું હોય કે ન પાણીમાં તરતું હોય તેવું વાહન હોય વિચારો. તો કોઈ વાહન ન ધરતી પર ચાલતું હોય, ન આકાશમાં ઉડતું હોય કે ન પાણીમાં તરતું હોય એવું વાહન હોવાની શક્યતા નહિવત છે. પ્રશ્ન 7, તમારા માતા પિતા કે વડીલો તમને કેવી કેવી સાવચેતી રાખવા સલાહ આપે છે? તો અમારા માતા પિતા કે વડીલો હંમેશા અજાણી વ્યક્તિ કે અજાણી વસ્તુથી સાવચેત રહેવાની સલાહ આપે છે. તેઓ બોલાવે તો તેમની પાસે ના જવું જોઈએ. આગળ જોઈએ. પ્રશ્ન 2, પાઠમાં છોટું કેટલી વાર તને વાક્ય પપ્પાનું નહીં માનવું હતું સુધીની વાર્તા વાંચો ને પ્રશ્નોના એક શબ્દોમાં જવાબ આપો. તો બાળ દોસ્તો, તમારે પાઠમાંથી વાંચવાનું છે અને એને આધારે પ્રશ્નોના જવાબ આપવાના છે. તો પ્રથમ પ્રશ્ન છે કે ભોયરાના રસ્તે કેવા માણસોને જવાની છૂટ હતી? તો ખાસ વ્યક્તિઓને જવાની છૂટ હતી. પ્રશ્ન 2, છોટુને મોટા થઈને કોના જેવું કામ કરવું છે? તો પપ્પા જેવું. પ્રશ્ન 3, નિરીક્ષક યંત્રો કેવી પરિસ્થિતિના ફોટા પાડે? તો શંકાસ્પદ. 4, છોટુનો પરિવાર કેવા વાતાવરણમાં જીવે છે? તો કૃત્રિમ વાતાવરણમાં. પ્રશ્ન 5, માણસ સ્પેસ સૂટ વિના મંગળની જમીન પર જાય તો શું થાય? તો તેનું મૃત્યુ થાય. પ્રશ્ન 3 જોઈએ. વાર્તા અનુસાર આ ફકરાની કઈ વાતો સાચી નથી તે ઓળખો અને તેના ઉપર લીટી કરો. તો આપણે વાર્તા વાંચતા જઈશું અને તેના ઉપર લીટી કરતા જઈશું. તો આપણું અવકાશયાન મંગળ ગ્રહ પર ઉતર્યું. પૃથ્વી પરના કંટ્રોલ સેન્ટરના વિજ્ઞાનીઓ રાજી રાજી થઈ ગયા. યાનમાંથી એક રોબોટ મંગળની ધરતી પર ઉતર્યો. તો એ વાક્ય ફકરાની વાર્તાની અનુસાર નથી, તો આપણે ત્યાં લીટી કરીશું. ત્યાં નજીકમાં એક ઝરણું હતું, ત્યાં પણ આપણે લીટી કરીશું. ઝરણાનો ફોટો આવે તે રીતે રોબોટ ઊભો રહ્યો, એ વાક્ય પણ વાર્તાની અનુસાર નથી, તો ત્યાં પણ આપણે લીટી કરીશું. તે પછી તેણે ત્યાંથી પાણી અને માટીના નમૂના લીધા, ત્યાં પણ આપણે લીટી કરીશું. ત્યાંની જમીન પર પીળા રંગના ફૂલછોડ લહેરાઈ રહેલા, ત્યાં પણ આપણે લીટી કરીશું. ત્યાં કાળા સફેદ રંગના પક્ષીઓ જેવા જીવો ઊંચે નીચે થઈ રહ્યા હતા, ત્યાં પણ આપણે લીટી કરીશું. રોબોટે વાતાવરણનું તાપમાન માપ્યું, ત્યાં પણ લીટી કરવાની. દૂર ડુંગરા જેવું દેખાતું હતું, ત્યાં પણ લીટી કરીશું. કેમેરાનો ટેલિસ્કોપ મોડ ઓન કરી રોબોટે તેના ફોટા લીધા, આ પણ આપણે લીટી કરીશું. આ બધી વાતનું રોબોટ લાઈવ ટેલિકાસ્ટ કરતો હતો, ત્યાં પણ લીટી કરવાની. બીજી જ સેકન્ડે તે બધું કમાન્ડ સેન્ટરની સ્ક્રીન પર દેખાતું હતું, ત્યાં પણ આપણે લીટી કરીશું. આ બધા જે વાક્યો હતા છેલ્લે તે બધા વાર્તાની અનુસાર ન હતા. બરાબર, આગળ જોઈએ.
પ્રશ્ન 4, નજીકના અર્થવાળા શબ્દ પર ગોળ કરો. તો બાળ દોસ્તો, તમારે આ જોડીમાં કાર્ય કરવાનું છે. તો પ્રથમ શબ્દ છે કટોકટી. તો કટોકટીનો અર્થ શું થાય? અઘરો સમય, વધારે મુશ્કેલ સમય કે મહત્ત્વનો સમય? તો નજીકનો અર્થવાળો શબ્દ થાય વધારે મુશ્કેલ સમય. તો તેના ઉપર તમારે ગોળ કરવાનો છે. બીજો શબ્દ છે રજમાત્ર, એટલે ફક્ત ધૂળ જેવું, બિલકુલ નહીં, ઘણું ખરું કે જરાક. તો નજીકનો અર્થ ધરાવતો શબ્દ છે જરાક. તો જરાક ઉપર આપણે રાઉન્ડ કરીશું. 3, વસાહત. વસાહત એટલે માણસોનું ટોળું, વસ્તી કે રહેવા માટેની જગ્યા. તો વસાહત એટલે રહેવા માટેની જગ્યા. તો તેના ઉપર આપણે લીટી કરીશું. 4, યથાસ્થાન. તો ઉપયોગી જગ્યા, જ્યાં હોય ત્યાં, એક જગ્યાએથી બીજી જગ્યા પર જવું, તો જ્યાં હોય ત્યાં. તો તેના ઉપર આપણે રાઉન્ડ કરીશું. 5, જીવસૃષ્ટિ. તો સજીવોનું સહજીવન, સમુદ્રી જીવો, સર્વ પશુ પક્ષીઓ કો જીવતું જગત. તો જીવસૃષ્ટિ એટલે સજીવોનું સહજીવન. તો તે આપણે રાઉન્ડ કરીશું. 6, વહારે આવવું એટલે મદદ કરવી, સાથે આવવું કે પાછળ પાછળ આવવું. તો વહારે આવવું એટલે મદદ કરવી. તો તેના ઉપર આપણે ગોળ કરીશું. 7, નિરીક્ષણ. નિરીક્ષણ એટલે ધ્યાનથી જોવું, નજર કરવી, તાકી રહેવું કે શિક્ષણ વગરનું. તો નિરીક્ષણ એટલે ધ્યાનથી જોવું. તો તેના ઉપર પણ આપણે ગોળ રાઉન્ડ કરીશું. પ્રશ્ન 5, અ ને બ સાથે જોડીને અર્થપૂર્ણ વાક્ય બનાવો. ઉદાહરણ, વસાહતનો રજમાત્ર પુરાવો નુકસાનકારક સાબિત થઈ શકે. તો અ ને બ સાથે જોડી અને વાક્ય બનાવેલું છે, બરાબર? તે રીતે આપણે બનાવીશું વાક્ય. 1, જેણે સ્પેસ સૂટ પહેર્યો હોય તે ચંદ્ર પર અવકાશમાં જઈ શકે. તો નંબર 1ને એફ જોડે જોડીશું, બરાબર? તો એ રીતે વાક્ય તમારે બનાવવાનું છે. વાક્ય નંબર 2 બનાવીશું. અવકાશયાન પર કાબુ નિયંત્રણ કળની મદદથી રખાય. તો 2 નંબરને બી જોડે જોડવાનું. 3, કાર્યક્રમ પૂરો થતાં બધી સામગ્રી યથાસ્થાને મૂકવામાં આવશે. તો 3 નંબર ડી સાથે જોડશો. 4, વસાહતનો રજમાત્ર પુરાવો નુકસાનકારક સાબિત થઈ શકે, ઉપર આપેલું છે વાક્ય, બરાબર? વાક્ય નંબર 5, જોખમી કારખાનાઓમાં ઠેર ઠેર ભયસૂચક ઘંટડી મૂકેલી હોય છે. તો 5 નંબરને સી સાથે જોડીશું. વાક્ય નંબર 6, સચિવાલય જેવી જગ્યાએ પ્રવેશ માટે સિક્યુરિટી પાસ જરૂરી હોય છે. તો 6 નંબરને એ સાથે જોડીશું. 7, પાયલટ બનવા માટે વિમાનના તંત્રજ્ઞ થવું જરૂરી છે. તો 7 નંબરને એ જોડે જોડીશું અને આ રીતે આપણે વાક્યો બનાવવાના છે. આગળ જોઈશું પ્રશ્ન 6, ઉદાહરણ મુજબ શબ્દો બનાવો. ઉદાહરણ છે ઉતરાણ તો ઉતરવું, તેવી રીતે લખાણ તો લખવું. હવે ચઢવું છે તો ચઢાણ, વહેતું છે તો વહેણ, દબાણ તો દબાવવું, ખેડવું તો ખેડાણ, લંબાવવું તો લંબાણ અને ધોવાવું તો ધોવાણ.
આગળ જોઈશું પ્રશ્ન નંબર 7, નજીકના અર્થ દર્શાવતા વિકલ્પ સામે સાચાની નિશાની કરો. તો પ્રથમ વાક્ય છે કે સામાન્ય માણસોને ભોયરાના રસ્તે જવાની મનાઈ હતી, કારણ કે તે રસ્તો જ્યાં ખુલતો ત્યાં રહેવા સ્પેસ સૂટની જરૂર પડતી, સુરક્ષાનું જોખમ હતું કે સામાન્ય માણસ માટે અનુકૂળ હતું? તો નજીકનો અર્થ દર્શાવતો વિકલ્પ છે કે રહેવા સ્પેસ સૂટની જરૂર પડતી, તો ત્યાં આપણે ચોરસમાં સાચાની નિશાની કરીશું. વાક્ય નંબર 2, નિરીક્ષક યંત્રે ગણવેશધારી સુરક્ષા કર્મચારીઓને શંકાસ્પદ પરિસ્થિતિની સૂચના આપી, કારણ કે કીડીઓ હતી, નાનો છોકરો ત્યાં આવ્યો હતો કે બીજા ગ્રહની વ્યક્તિઓ હતી? તો નાનો છોકરો ત્યાં હતો, ત્યાં આપણે સાચાની નિશાની કરીશું. 3, મંગળની જમીન પર જનારે સ્પેશિયલ સૂટ પહેરવો પડે, કારણ કે અતિશય ઠંડી અને ગરમી સામે રક્ષણ જોઈએ, ત્યાંના વાતાવરણમાં પૂરતો પ્રાણવાયુ નથી કે એ જ ત્યાંનો યુનિફોર્મ છે? તો સાત અર્થ ધરાવતું વાક્ય છે કે ત્યાંના વાતાવરણમાં પૂરતો પ્રાણવાયુ નથી, તો ત્યાં આપણે સાચાની નિશાની કરવાની છે. પ્રશ્ન 8 જોઈએ. પ્રશ્નોના જવાબ લખો. પ્રથમ પ્રશ્ન, છોટુ માટે ભોયરામાં જવાનો શા માટે પ્રતિબંધ હતો? તો સામાન્ય માણસને ભોયરામાં જવાની છૂટ નથી, કારણ કે ભોયરાનો રસ્તો જમીન પર નીકળતો હતો. જમીન પરના વાતાવરણમાં તે જીવી ન શકે. ત્યાં જવા ખાસ પ્રકારના સ્પેસ સૂટ અને બૂટ પહેરવા પડે. ત્યાં હરવા ફરવા માટે ખાસ તાલીમ લેવી પડે. ત્યાં ઠંડી અતિશય હોય છે. છોટુ પાસે આમાંનું કશું હતું નહીં, તેથી તેને ભોયરામાં જવાનો પ્રતિબંધ હતો. પ્રશ્ન 2, મંગળના ભોયરામાંથી સપાટી પર જનારે કઈ કઈ તૈયારી કરવી પડે? તો મંગળના ભોયરામાંથી સપાટી પર જનારે આ પ્રમાણેની તૈયારી કરવી પડે કે મંગળ પર પ્રાણવાયુ નથી, તેથી ખાસ પ્રકારનો સ્પેસ સૂટ પહેરીને જવું પડે, જેમાંથી શ્વાસ લેવા પ્રાણવાયુ મળી શકે અને અતિશય ઠંડીથી રક્ષણ મળે. ચાલવા માટે ખાસ પ્રકારના બૂટ પહેરવા પડે. હરવા ફરવા માટે પણ તાલીમ લેવી પડે. પ્રશ્ન 3, મંગળ પરના લોકોનું જીવન જમીનની નીચે સરળતાથી કેમ ચાલે છે? તો મંગળ પરના લોકોનું જીવન જમીનની નીચે સરળતાથી ચાલે છે, કારણ કે યંત્રવિદ્યાની મદદ લઈને જમીન નીચે કૃત્રિમ વાતાવરણ ઊભું કરવામાં આવ્યું છે. યંત્ર વિજ્ઞાનની મદદથી સૂર્યપ્રકાશના ઉપયોગથી ત્યાંના લોકોનું જીવન સરળ બનાવવામાં આવ્યું છે. પ્રશ્ન 4, મંગળની વસાહત પર સંરક્ષણ કરનાર અવકાશયાન વિશે શી માહિતી આપે છે? તો મંગળની વસાહત પર સંરક્ષણ કરનાર અવકાશયાન વિશે આ પ્રમાણેની માહિતી આપે છે કે અવકાશયાનને અવકાશમાં જ નકામા બનાવી દઈને નીચે ઉતારવા હોય તો તે માટેના યંત્રો આપણી પાસે નથી, પણ પોતાની મેળે નીચે ઉતરી આવે તો પછી તેમને નકામા બનાવી દેવાનું સામર્થ્ય આપણી પાસે છે. મને મળેલી માહિતી મુજબ આ યાનોની અંદર માત્ર યંત્રો જ છે, કોઈ જીવ નથી. પ્રશ્ન નંબર 5, મંગળના વિજ્ઞાનીઓને અવકાશયાનને નકામું બનાવવાનું શું જોખમ લાગે છે? તો મંગળના વિજ્ઞાનીઓને અવકાશયાનને નકામું બનાવવાનું જોખમ લાગે છે, કારણ કે યાન નકામું થતાં વેત તેના મોકલનારાઓને મંગળના વિજ્ઞાનીઓના અસ્તિત્વની ખબર પડી જાય. પ્રશ્ન 6, વાઇકિંગ 1 મંગળ પર શા માટે આવે છે? તેનું શું પરિણામ આવે છે? તો વાઇકિંગ 1 મંગળ પર ત્યાંની માટીના નમૂના એકઠા કરે છે. એ નમૂનાના અભ્યાસ દ્વારા લાલ ગ્રહ એટલે કે મંગળ પર જીવસૃષ્ટિ છે કે નહીં તે જાણી શકાય, પણ આશા ઠગારી નીવડી. વાઇકિંગના પ્રયત્નો પછી ઉત્તર નકારાત્મક મળ્યો. પૃથ્વી પરના વૈજ્ઞાનિકોને મંગળ પર જીવસૃષ્ટિ હોવાનો કોઈ પુરાવો મળ્યો નથી. પ્રશ્ન નંબર 7, તમે પૃથ્વી પરના વિજ્ઞાનીઓની સમિતિમાં હોત તો વાઇકિંગ 1ના અભિયાન બાબતે શું જુદું કર્યું હોત? તો હું વિજ્ઞાની નથી, છતાં પણ વિજ્ઞાનીઓની સમિતિમાં હોત તો વાઇકિંગ 1માં એવા સેન્સરો પણ લગાવત કે જે અમુક કિલોમીટર સુધીમાં કોઈ પણ જીવ હોય તો તે બતાવે. પ્રશ્ન નંબર 8, આ વાર્તાના આધારે મંગળ વિશે 5 વાક્યો લખો. તો મંગળ ગ્રહના વાતાવરણમાં પ્રાણવાયુ નથી તથા તે ખૂબ જ ઠંડો ગ્રહ છે. આથી ખાસ પ્રકારના સ્પેસ સૂટ અને બૂટ વગર ત્યાં રહેવું કે ચાલવું શક્ય ન બને. પૃથ્વીના વૈજ્ઞાનિકોએ મંગળ ઉપર અભ્યાસ માટે અવકાશયાન મોકલ્યું હતું. તેણે લીધેલા માટીના નમૂનાના અભ્યાસને આધારે જાણવા મળ્યું છે કે ત્યાં જીવસૃષ્ટિ પણ નથી. પ્રશ્ન 9 જોઈએ. વાર્તાના આધારે ઘટનાઓને યોગ્ય ક્રમમાં ગોઠવો, ત્યારબાદ મોટેથી વાંચો. તો પ્રથમ વાક્ય આવશે કે મંગળ પરના વિજ્ઞાનીઓ પોતાની હાજરી ગુપ્ત રાખવાનું નક્કી કરે છે. વાક્ય નંબર 2 આવશે કે મંગળ પરના વિજ્ઞાનીઓ આવેલા અવકાશયાનને છંછેડતા નથી. વાક્ય નંબર 3, વાઇકિંગ 1 મંગળ પર ઉતરાણ કરે છે. વાક્ય નંબર 4, છોટુની ભૂલથી વાઇકિંગ 1 યાનનો હાથ ખોટકાય છે. વાક્ય નંબર 5, નાસાના વિજ્ઞાનીઓને લાગે છે કે વાઇકિંગ 1નો યાંત્રિક હાથ તેમણે રિપેર કર્યો છે. વાક્ય નંબર 6, યાન મંગળ પરની માટી એકત્ર કરે છે. વાક્ય નંબર 7, પૃથ્વી પરના વિજ્ઞાનીઓ જાહેર કરે છે કે મંગળ પર જીવસૃષ્ટિ નથી. વાક્ય નંબર 8, વાર્તાના આધારે, સોરી, વાક્યો પૂરા થયા. હવે આગળ જોઈએ. પ્રશ્ન નંબર 10, વિરામચિહ્નોને ધ્યાનમાં લઈને વાક્ય આરોહ અવરોહથી વાંચો. તો વાક્ય નંબર 1, આવતીકાલે નિશાળમાં રજા છે. બીજું વાક્ય, આવતીકાલે નિશાળમાં રજા છે. ત્રીજું વાક્ય, હે, આવતીકાલે નિશાળમાં રજા છે? વાક્ય નંબર 2, પૂજન અમદાવાદમાં ભણે છે. ઓહો, પૂજન અમદાવાદમાં ભણે છે. પૂજન અમદાવાદમાં ભણે છે. 3, શિયાળામાં સાપુતારા ફરવા ન જવાય?
શિયાળામાં સાપુતારા ફરવા ન જવાય? શિયાળામાં સાપુતારા ફરવા ન જવાય. 4. એણે ક્યાં કશું કીધું? એણે શું કીધું? એણે કશું નથી કીધું. પ્રશ્ન નંબર 11 જોઈએ. વાક્યમાં યોગ્ય વિરામ ચિહ્ન મૂકો. તે શા માટે છે તે ઉદાહરણ પ્રમાણે કૌંસમાં લખો. માહિતી હોય ત્યાં પૂર્ણ વિરામ. આનંદ, ખુશી, પ્રશંસા, દુઃખ, મૂંઝવણ, આશ્ચર્ય જેવા ભાવ માટે ઉદ્ગાર ચિહ્ન. તો જુઓ, પ્રથમ વાક્ય ઉદાહરણ છે કે અર, છોકરું પડી ગયું, તો આ દુઃખ કે આઘાતની માહિતી આપે છે, બરાબર? તો તે બીજું વાક્ય છે કે અમે પ્રવાસે જવાના છીએ, તો ત્યાં પૂર્ણ વિરામ આવશે, બરાબર? અને ત્યાં આપણને માહિતી આપે છે કે તે પ્રવાસ જવાના છે, બરાબર? તો આપણે કૌંસમાં માહિતી લખીશું. તે બીજું વાક્ય, સોરી, ત્રીજું વાક્ય, કંઈ ખબર જ નથી પડતી ને, તો ત્યાં આ મતલબ મૂંઝવણ થઈ, બરાબર? તો ત્યાં આપણે ઉદ્ગાર ચિહ્ન મૂકીશું અને લખીશું કૌંસમાં મૂંઝવણ. 4 નંબર, મારા ઘરે મહેમાન આવ્યા છે, તો ત્યાં પૂર્ણ વિરામ, એ માહિતી આપે છે. 5, હા, આવ્યું વેકેશન, તો ત્યાં આહા પછી અલ્પવિરામ, સોરી, ઉદ્ગાર ચિહ્ન અને આવ્યું વેકેશન ત્યાં પણ ઉદ્ગાર ચિહ્ન અને ત્યાં આશ્ચર્ય મૂકીશું કે આશ્ચર્ય થયું. 6, અરે વાહ, તું તો બહુ મીઠું મીઠું ગાય છે. તો પેલા અરે વાહ, અરે વાહ, તો અરે અને વાહ તેની બંને પાછળ ઉદ્ગાર ચિહ્ન અને તું તો બહુ મીઠું મીઠું ગાય છે ત્યાં પૂર્ણ વિરામ. તો આશ્ચર્ય અને આનંદ બંનેના ભાવ પ્રગટ થાય છે. 7, સુપ્રભાત, હું મજામાં છું, તો ત્યાં પૂર્ણ વિરામ, માહિતી આપે છે. 8, ઓહો, મને તો આજે ખબર પડી, તો ઓહ, તો ત્યાં ઉદ્ગાર ચિહ્ન, મને તો આજે ખબર પડી ત્યાં પૂર્ણ વિરામ. તો આશ્ચર્ય અને માહિતી બંને આપે છે, બરાબર? આગળ જોઈએ પ્રશ્ન 12, આપેલ વાક્યમાં સૂચવ્યા પ્રમાણેની નિશાનીઓ કરો. જો આ ક્રિયા અગાઉ થયેલી હોય તો તીર ડાબી સાઈડ, ક્રિયા ચાલી રહી હોય તો ડબલ લીટા ઊભા, અને જે ક્રિયા હવે પછી થવાની હોય ત્યાં જમણી તરફ તીર કરીશું, બરાબર? ઉદાહરણ છે કે સાક્ષીએ સફેદ દુપટ્ટો પાથર્યો, તો ત્યાં ડાબી સાઈડ ચિહ્ન કરેલું છે, બરાબર? તો એવી રીતે પ્રથમ વાક્ય છે કે સ્વામી અમારું જાગશે, તો ક્રિયા હવે થવાની છે, બરાબર? તો ત્યાં હવે પછી થવાની છે, બરાબર? તો ત્યાં જમણી બાજુ તીર કરીશું. બીજું વાક્ય, સવારમાં ઝગમગ થતા સુરજદાદા આવ્યા, તો ક્રિયા ચાલી રહી છે તો ડબલ લીટા કરીશું. આવ્યા, સોરી, ક્રિયા સવારમાં આવ્યા, તો તે ક્રિયા અગાઉ થઈ ગયેલી છે તો ડાબી બાજુ તીર કરીશું. 3, ધોળા ધોળા સસલા તમે ક્યાં ગયા હતા, તો ક્રિયા થઈ ગઈ છે, બરાબર?
તો ત્યાં પણ ડાબી બાજુ ચિહ્ન. વાક્ય નંબર 4, હવે હું વરસાદ સાથે રમવાનો નથી. તો હવે રમવાનો નથી, બરાબર? તો જમણી બાજુ ચિહ્ન તીર. 5, જાદુગરને જોઈને મને પણ જાદુ આવડી ગયો. તો આવડી ગયો, બરાબર? તો ત્યાં ડાબી બાજુ તીર કરીશું. 6, ઉત્તરાયણમાં પતંગ ચગાવવાનો લહાવો લૂંટીશું. હવે લૂંટીશું એટલે ક્રિયા હવે થવાની છે, બરાબર? તો જમણી બાજુ તીર. 7 નંબર, નાજુક નમણા હરણા ઝરણા નીચે કૂદી રહ્યા છે. કૂદી રહ્યા છે, બરાબર? ક્રિયા હજી ચાલુ છે, તો ડબલ લીટા કરીશું, બરાબર? તો મિત્રો, જો આપને મારો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને મારી ચેનલ ENGINEERS EDUCATIONમાં જો આપ નવા હો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો ENGINEERS EDUCATION ચેનલના નવા વિડીયો. મારો વિડીયો સંપૂર્ણ જોવા બદલ આપ સર્વેનો આભાર.